સુરત શહેર અને જિલ્લામાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. સુરત જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે સુરત શહેર અને જિલ્લામાં વરસાદ. ઓલપાડ, માંગરોળ, માંડવી તાલુકામાં વરસાદ, તો ઉમરપાડા અને બારડોલી સહિત તમામ તાલુકામાં વરસાદ. કામરેજમાં સૂર્ય દર્શન સોસાયટીમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા. સુરત જિલ્લાના તમામ તાલુકાઓની અંદર વરસાદ થઈ રહ્યો છે. ગાજવીજ સાથે સુરત શહેર અને જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ, માંગરોળ, માંડવી તાલુકામાં વરસાદ છે. ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડા, બારડોલી સહિતના તમામ તાલુકાઓની અંદર વરસાદ વરસી રહ્યો છે. તો કામરેજમાં સૂર્યદર્શન સોસાયટીમાં રસ્તા પર પાણી ભરાયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. સુરત શહેર અને જિલ્લામાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ વરસવાનું સુરતમાં શરૂ થયું. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યું છે અને બાળકો આ પહેલા વરસાદની મજા પણ માણતા જોવા મળી રહ્યા છે. સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે. પહેલા જ વરસાદમાં આ સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે જે રીતે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત શહેરની અંદર સૂર્યદર્શન સોસાયટીમાં આ રીતે પાણી ભરાઈ ગયા. તો વરસાદ શરૂ થયાના થોડાક જ સમયમાં આ રીતે પાણી ભરાયા. તો સુરતમાં પહેલા જ વરસાદે પ્રશાસનની પોલ ખોલી નાખી છે. દર વર્ષની જેમ જ કામરેજ ચાર રસ્તા ઉપર પણ પાણી ભરાયા. જે રીતે વરસાદ થઈ રહ્યો છે, કડોદરા, પાલ, અડાજણ વિસ્તારમાં સુરતમાં વરસાદ છે. ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતે વરસાદ થયો, કડોદરા, પાલ, અડાજણ વિસ્તારમાં વરસાદ છે. જે રીતે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, તેઓ લાઇટ ચાલુ કરી અને રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. વિઝિબિલિટી ડાઉન થઈ ચૂકી છે. કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે.
સુરત શહેરમાં ભારે વરસાદ વરસતાની સાથે સાથ અત્યારે હાલ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની તસવીરો જોવા મળી રહી છે. સીધી તસવીરો આપ જોઈ શકો છો. સુરત શહેરના કડોદરા હાઈવે વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે થઈ ચૂકી છે. અત્યારે વાહન ચાલકો છે જે વાહનો અત્યારે હાલ હંકારતા હોય છે, ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. જે નીચાણવાળો વિસ્તાર છે એ નીચાણવાળા વિસ્તારમાં આ પ્રમાણે વરસાદી પાણીનો ભરાવો થતાની સાથે જ અત્યારે હાલ લોકો છે એ ભારે હેરાનગતિનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે કડોદરા વિસ્તાર હાઈવે છે, એ કડોદરા વિસ્તાર હાઈવેની પાસે આ પ્રમાણે વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે એ અત્યારે હાલ જોવા મળી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે વરસાદી માહોલ જામ્યો છે, એને વરસાદી માહોલના કારણે અત્યારે હાલ કેટલાક વાહનો છે અત્યારે હાલ બંધ થવાની વાત છે. અત્યારે વાહન ચાલકોના વાહનો બંધ થતાની સાથે જ અત્યારે હાલ કિનારા ઉપર લઈને આ પ્રમાણે જે વરસાદી માહોલની વચ્ચે અત્યારે સાઈડમાં લેતા જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે વાહનો છે એને અત્યારે હાલ બંધ થઈ ગયા છે, ત્યારે આ પ્રમાણે લોકો છે આ રીતે વાહનો પોતાના ધક્કો મારીને લઈ જતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આ તસવીરો તમે જોઈ શકો છો, નીચાણવાળો વિસ્તાર છે અને નીચાણવાળા વિસ્તારની અંદર ભારે વરસાદના કારણે અત્યારે હાલ રોડ સાઈડ વિસ્તારમાં અત્યારે ભારે પવનને સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે આ વરસાદી માહોલની વચ્ચે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક વિઝિબિલિટી ડાઉન થઈ છે અને વિઝિબિલિટી ડાઉન થવાના કારણે અત્યારે હાલ વરસાદ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે હાલ પાણી ભરાવાની તસવીરો છે એ અત્યારે જોવા મળી રહી છે. સુરતના જે કડોદરા હાઈવે છે, કડોદરા હાઈવે પાસેનો નજારો છે. કડોદરાથી સુરત આવવા તરફનો જે માર્ગ છે એ માર્ગ ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાની તસવીરો છે એ અત્યારે હાલ જોવા મળી રહી છે.
તો સુરતમાં પહેલા જ વરસાદે પ્રશાસનની પોલ ખોલી. દર વર્ષની જેમ કામરેજ ચાર રસ્તા પર પાણી ભરાઈ ગયા. ચાર રસ્તા પર હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાયા. પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. સર્વિસ રોડ પર પાણી ભરાતા ચાલકો માટે સર્વિસ રોડને બંધ કરવામાં આવ્યો છે. તો વરસાદ વરસતાની સાથે જ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ચૂકી છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કેટલું પાણી ભરાઈ ચૂક્યું છે. હજી વરસાદની શરૂઆત થઈ ત્યાં જ પ્રશાસનની પોલ ખુલી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કામરેજ ચાર રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. ચાર રસ્તા પર હાઈવેના સર્વિસ રોડ પર આ રીતે પાણી ભરાઈ ગયા, જેના કારણે સર્વિસ રોડને બંધ કરવામાં આવ્યો છે. તો વરસાદ શરૂ થતાની સાથે જ પ્રશાસનની પોલ ખુલી ચૂકી છે. પ્રી મોન્સૂન કામગીરી જે કરવામાં આવે છે તેની ઉપર પણ પાણી ફરી વળ્યું છે. તો ચાર રસ્તાના સર્વિસ રોડ પર આ રીતે પાણી ભરાઈ ચૂક્યું છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કામરેજ ચાર રસ્તાના દ્રશ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાઈવેના સર્વિસ રોડ પર આ રીતે પાણી ભરાયા. પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ચૂકી છે. સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે અને અહીંથી પસાર થતા લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ ગયું છે, જેના કારણે આ સર્વિસ રોડને બંધ કરવામાં આવ્યો છે. આપણી સાથે સ્થાનિક ભગવાનભાઈ ભરવાડ ફોન લાઈનથી જોડાયા છે. ભગવાનભાઈ, દર વર્ષે શું આ જ સ્થિતિ જોવા મળતી હોય છે?
3.5 કરોડના ખર્ચા કરવાથી ગ્રામ પંચાયત ખોલવડ, તાલુકા પંચાયત કામરેજ, વિધાનસભા 158 કામરેજ અને સંસદ 23 બારડોલી લોકસભા, ટોટલમાં 3.5 કરોડના ખર્ચો થવા પછી પણ આજે 3 વર્ષથી જરા પણ એનો નિકાલ થયો નથી. માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે અને ભ્રષ્ટાચારમાં પોતાની જેબ ભરવા માટે આ નેતાઓએ આ મોટામાં મોટું કાવતરું કરી અને પોતાની જેબો ભરી છે. દર ચોમાસે એક જ વાત કરવામાં આવે છે કે વારંવાર રજૂઆતો થઈ છે અને અમે આ રોડ બનાવ્યો અને અમે આ ગટર બનાવી, પણ આવું કંઈ થતું નથી. હું વિરોધ પક્ષનો નેતા કામરેજ તાલુકા પંચાયત હતો ત્યારે મેં જાહેરમાં એનએચઆઈને અરજી કરીને લોક દરબારમાં પૂછ્યું હતું. એનએચઆઈએ કીધું હતું કે ભગવાનભાઈ, અમે શોર્ટ ટાઈમમાં આ બધો નિકાલ કરશું, પણ અત્યાર સુધી 3.5 કરોડ રૂપિયાની સુડાની લાઈન, ગટર લાઈન, ગ્રામ પંચાયતની લાઈન, પણ હજુ સુધી એક પણ નયા પૈસાનો ત્યાં ફરક પડ્યો નથી. અને લોકોમાં જરા થોડો વરસાદ ખાલી અડધો કલાક પડે છે એટલે ગુરુ કૃપા, ગાયત્રી નગર, ક્રિષ્ના રેસિડેન્સી અને ખોલવડ અને હાઈવે પેટ્રોલ પંપ પર લોકો અને હાઈવે જામ થઈ જાય છે. NH 48 કહેવાય તે જામ થઈ જાય છે.
ભગવાનભાઈ, આ પાણી જે ભરાઈ જાય છે ત્યાં આગળ તેને ઉતરતા અને રસ્તો ખુલતા કેટલો સમય લાગતો હોય છે?
ઓછામાં ઓછું વરસાદ બંધ થાય તો ઓછામાં ઓછા 2 થી 3 કલાક થાય. અને બેન, હાઈવે બોમ્બે દિલ્હી હાઈવે જો 3 કલાક 1.5 કલાક બંધ રહે તો દેશની શું પરિસ્થિતિ થાય? લોકો.
જી.
જી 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 જી.
હું એ જ પૂછવા માંગતી હતી કે વાહન ચાલકોને કેટલી તકલીફ પડતી હોય છે?
વાહન ચાલકોને બેન ઊભું રહી જવું પડે છે, ટ્રાફિક જામ થાય છે. ઓવરબ્રિજ તાપી નદીના કિનારા ઉપર, તાપી નદીની ઉપર બ્રિજ જે પ્લેટ તૂટી છે એના હિસાબે ટ્રાફિક તો હોય જ છે, અને આના લીધે ટ્રાફિક કડોદરાથી પલસાણા સુધી ટ્રાફિક પહોંચી જાય છે અને લોકો પુષ્કળ હેરાન થાય છે આ પરિસ્થિતિમાં બેન.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પુષ્કળ પરેશાન થાય છે લોકો, વાહન ચાલકો. આ સ્થિતિનું નિર્માણ દર વર્ષે અહીં થતું હોય છે. પહેલા વરસાદની સાથે જ અહીં આટલા પાણી ભરાઈ ચૂક્યા છે.